નમસ્કાર, આપ જોઈ રહ્યા છો P24 News Gujarat. સુરત શહેરના જહાંગીરપુરા પોલીસ સ્ટેશનના દેહ વેપારના ગુનામાં છેલ્લા 3 માસથી નાસતા ફરતા લલના સપ્લાય કરનાર આરોપીને પકડી પાડતી સારોલી police station surveillance team. Police commissioner Shri Anupamsinh Gehlot સાહેબ તથા ખાસ પોલીસ કમિશનર શ્રી સેક્ટર 1 તથા નાયબ પોલીસ કમિશનર શ્રી ઝોન 1 તથા મદદનીશ police commissioner Shri B division સુરત શહેર નાઓએ હાલમાં નવરાત્રી તહેવારની સમગ્ર રાજ્યમાં ઉજવણી થનાર હોય, જેથી કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે તકેદારીના ભાગરૂપે વિવિધ ગુનાઓના ગુનાના નાસતા ફરતા આરોપીઓને પકડી પાડવા માટે સૂચના કરેલ હોય, જે સૂચના અને માર્ગદર્શન આધારે પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી SR Vekariya સાહેબ નાઓની આગેવાની હેઠળ સર્વેલન્સ સ્ટાફના પીએસઆઈ JN Chauhan સાહેબ તથા બીજા સર્વેલન્સ સ્ટાફના માણસો સાથે અલગ અલગ ટીમ બનાવી વર્કઆઉટમાં હતા. તે દરમિયાન હેડ કોન્સ્ટેબલ પ્રતાપસિંહ વિજુભા તથા પોલીસ કોન્સ્ટેબલ વૈભવ પદમસિંહભાઈ નાઓએ મળેલ બાતમી હકીકત આધારે જહાંગીરપુરા પોલીસ સ્ટેશનના દેહ વેપારના ગુનામાં છેલ્લા 3 માસથી નાસતા ફરતા આરોપીને અલમાસ ઉર્ફે રાજુ ઉર્ફે રાજુ શર્મા મુફીઝુદ્દીન નાઓને પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરી પ્રશંસનીય કામગીરી કરેલ છે. આવા અવનવા સમાચાર જોવા માટે જોતા રહો P24 News Gujarat.